વાત કરીએ સુરતની તો રાજકોટની આગની ઘટનાના પગલે સુરતમાં જે સુરત શહેરમાં જે જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ જોડાયા હતા. ત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આગની ઘટના બાદ જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. માત્ર નાની માછલીઓને સસ્પેન્ડ કરી તમા જે તપાસ સામે નાટક કે જ્યાં રાજકોટ કલેક્ટર અને મહાનગરપાલિકા કમિશનર પર કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ત્યારે હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની કમિટી રચી તપાસની માંગ કે જ્યાં ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવે, પીડિતોને જલ્દીથી ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી.
ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે, ત્યારે આજ રોજ સુરત શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કલેક્ટર કચેરી ખાતેના. કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. ખાસ કરીને બે મિનિટ મૌન પાળવામાં આવી રહ્યું છે. ખાસ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે અને તેઓને આત્માને શાંતિ મળે તે માટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો છે. ત્યારે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ક્યાંક ને ક્યાંક રાજકોટમાં જે આગની ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા છે, ત્યારે આપણે પ્રતિક્રિયા લઈએ.
મારું નામ શૈલેષ રાયકા છે, હું પૂર્વ કોર્પોરેટર છું.
શૈલેષભાઈ, વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન શું કહી રહ્યા છો, કોની જવાબદારી?
દેખી રીતે સીધી જવાબદારી સરકારની થઈ પડે છે. આ તાજેતરમાં જ જે ઘટના બની, સત્યાવીસ જેટલા માનવોનો વધ, કદાચ સરકાર પણ એમાં ગુનેગાર છે, શાસકો પણ છે અને જે તે જવાબદાર અધિકારીઓ પણ છે અને આયોજકો પણ છે.
ખાસ કરીને રાજકોટની ઘટના બાદ સુરતનું તંત્ર પણ સફાળું જાગ્યું. ગઈકાલે એક સાથે અઢાર ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા. શું તબેલામાંથી ઘોડા છૂટી જાય પછી તાળું મારવા નીકળી પડે?
જે આવી ઘટનાઓ બનતી હોય છે એટલે લોકોને બતાવવા પૂરતી એક કોર્પોરેશન મુવમેન્ટ કરતી હોય છે, પણ એનો કાયમ નિકાલ કે કોઈક જે પણ જે પણ ડોમો છે એનો કાયમી નિકાલ કરવો એ બધું કશું જ નહીં કરે. ખાલી સીલ મારશે, પછી ઘટના થોડી શાંત થશે એટલે એ પાછી વ્યવહાર કરીને સીલ ખોલી દેશે. આવી રૂટીન પ્રક્રિયા એ લોકો કરતા હોય છે. એક દ્રઢ નિશ્ચય કરીને એ દૂર કરવાની જે પ્રક્રિયા હોય છે એનાથી કોર્પોરેશન અને શાસકો દૂર રહે છે.
ખાસ કરીને સરકારે એસઆઈટી ની રચના કરી છે, શું જવાબદારો સામે પગલાં ભરવામાં આવશે કે માત્ર નાની માછલીઓ?
જે એસઆઈટીની રચના કરવી એ બધું ઘણા મોટા કેસીસમાં હોય છે, પણ સરકારે સાથે સાથે માનવવધનો ગુનો દાખલ કરીને આ ઘટનાને ન્યાયિક મળે એને માટેની તાજવીજ કરવી જોઈએ. જે અધિકારીઓ હોય, જે આયોજકો હોય, એને છેલ્લામાં છેલ્લા શ્વાસ સુધીની સજા જો કરતા હોય તો આ બધી સીટોની જ રચના મને યોગ્ય લાગે છે.
ખાસ કરીને આજરોજ સમાચાર મળી રહ્યા છે કે રાજકોટના મહાનગરપાલિકાના અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે, કોઈ પીઆઈ કક્ષાના અધિકારીઓને સસ્પેન્ડ. શું માત્ર આ જ કાર્યવાહી ઉચ્ચ અધિકારીઓની કોઈ જવાબદારી નહીં? કલેક્ટર, કમિશનર શા માટે આ લોકોને સામેલ નથી કરવામાં આવ્યા? ફરિયાદમાં આ લોકોનો ઉલ્લેખ નથી કરવામાં?
પછી નાના લોકોને એ લોકો પ્યાદું બનાવીને એ લોકોને સસ્પેન્ડ કરે, પણ એના કરતા જે જવાબદાર છે, કોણ જવાબદાર, કમિશનર જવાબદાર કે કલેક્ટર જવાબદાર, જે પણ પ્રતિનિધિ જવાબદાર હોય એના વિરુદ્ધ ફરિયાદ કરવા જોઈએ. આવા નાના લોકોને તો કદાચ સસ્પેન્ડ કરશે તો છ બાર મહિને આ લોકોને લઈ લેશે, તો દાખલા રૂપી ઘટના બનાવી અને એમને મોટામાં મોટી સજા કરવી જોઈએ.
ત્યારે સીધા કલેક્ટર કચેરી ખાતેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કોંગ્રેસના કાર્યકર્તાઓ આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. રાજકોટની ઘટના હોય કે ખાસ કરીને મોરબી ઝુલતા પુલની દુર્ઘટના હોય, વડોદરાની ઘટના હોય, એક બાદ એક ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. હવે આવી ઘટનાઓ ક્યારે અટકશે? ત્યારે કલેક્ટર કચેરી ખાતે અત્યારે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા છે. અન્ય કેટલાક કાર્યકર્તાઓ, શું નામ?
તોસીફ અંસારી.
આવેદન પત્ર આપવા શું માંગ છે?
આવેદનપત્ર માંગ છે કે આ જે છોકરાઓને જે ઈજા થઈ છે, બિચારા જે માસૂમ બાળકોને અધિકારીઓ અને આ સરકાર ધોળા મેળા પીપળા કરીને ડોમ બનાવવાની પરવાનગી આપે છે, એના વિરુદ્ધમાં સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી માંગ લઈને કલેક્ટર કચેરી પહોંચ્યા છે અમે લોકો.
ત્યારે આપ જોઈ રહ્યા છો સીધા કલેક્ટર કચેરી ખાતેના દ્રશ્યો. કોંગ્રેસ દ્વારા ખાસ કરીને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે. હવે પછી આવી ઘટનાઓનું જે ફરીવાર પુનરાવર્તન ન થાય જેને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. સુરતમાં પણ હજી પણ કેટલીક જગ્યાએ જે અસંખ્ય પતરાના ડોમો છે, આવા ડોમો ઉતારી પાડવામાં આવે અને ફરી એકવાર રાજકોટની ઘટનાનું પુનરાવર્તન ન થાય તેની તકેદારીને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat. T R P game zone.